Visavadar ની અંદર પેટા ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે અને મતદાન શરૂ થતાની સાથે જ દિગ્ગજ નેતાઓ મતદાન બૂથ બહાર જોવા મળી રહ્યા છે. સાથે સાથે સ્થાનિક નેતાઓ પણ મતદાન બૂથની બહાર જોવા મળી રહ્યા છે. પછી આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ વાત આજે ભારતીય જનતા પાર્ટીના એક નેતાની કરવી છે કે જેણે મતદાન કર્યા બાદ પોતાના ઉમેદવાર માટે ખૂબ મોટી વાત કહી દીધી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા, એટલે કે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા અને રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા ભૂપતભાઈ ભાયાણીની, કે તે પણ પોતાના પરિવાર સાથે આજે મતદાન મથકે ગયા હતા. એમણે તો ચોખ્ખું કહી દીધું કે મેં તો ને અમારા પરિવારે કિરીટ પટેલને મત આપ્યો છે ને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે, કારણ કે અમારે અહીંયા વિકાસ જોઈએ છે ને એક એવો ઉમેદવાર જોઈએ છે, એક એવો ધારાસભ્ય જોઈએ છે કે જે લોકો માટે લોકો સાથે રહીને કામ કરતો રહે ને એ માત્ર એક માણસ એવો છે જે સ્થાનિક છે ને એ kirit patel છે. ભૂપત ભાયાણીની આ પ્રતિક્રિયા સાંભળ્યા બાદ એવું લાગે છે કે ભૂપતભાઈ ભાયાણીને ખૂબ મોટી જવાબદારી આપવામાં આવી છે આ ચૂંટણીને લઈને, એટલા માટે થોડું સ્મિત દેખાઈ રહ્યું છે સ્વાભાવિકપણે. પરંતુ અનેક સવાલો થઈ રહ્યા હતા કે ભૂપતભાઈને ટિકિટ મળશે, ભૂપતભાઈને ટિકિટ મળશે, ભૂપતભાઈને ટિકિટ ન મળી છતાં પણ ભૂપતભાઈ આજે ખુશ ખુશ છે. હવે ખુશીનું કારણ શું હોય એ ભૂપતભાઈને ખબર, કિરીટભાઈ પટેલને ખબર અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓને ખબર. પણ આજે તો ચોખ્ખું કહી દીધું ભૂપતભાઈએ કે મેં તો ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે, કારણ કે હું પક્ષમાં છું, જે પક્ષમાં છું એ જ પક્ષને મતદાન કરવાનો છું. પરિવાર સાથે મતદાન કરવા ગયા ત્યારે શું કહ્યું એ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કે તેમણે જ્યારે પક્ષ પલટો પણ કર્યો હતો ને હવે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા છે. જો કે ટિકિટના અભરકા હતા, ટિકિટ ન મળી છતાં પણ એવું કહ્યું હતું કે હું ખુશ છું, મને ટિકિટ નથી આપી છતાં પણ હું ખુશ છું, પણ જે પણ ઉમેદવારને ટિકિટ આપી છે એને તો હું જીતાડી દઈશ અને એને ખંભે બેસાડીને અમે જીતાડીને એને Visavadarની અંદર આઠસો દિવસ છે ને આઠસો દિવસમાં વિકાસ કરી દેશું. ત્યારે કિરીટ પટેલે પણ કહ્યું હતું, આની પહેલા પણ આપણે સાંભળ્યું છે કે કિરીટ પટેલે એવું કહ્યું હતું કે હું કરોડો રૂપિયાના વિકાસના કામો અહીંયા કરી દઈશ. ત્યારે આખા મુદ્દાને લઈને શું કહી રહ્યા છે ભૂપતભાઈ ભાયાણી, આવો સાંભળીએ.
આજરોજ મેં મારા પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં, અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના સમર્થનમાં Visavadarની અસ્મિતા માટે, Visavadarના વિકાસ માટે, અમારા Visavadarની જનતા, અમારા ખેડૂતો, શ્રમિકો, રત્ન કલાકારો, ઉદ્યોગપતિઓ, તમામ જ્ઞાતિ ધર્મ સમાજના લોકો માટે, એમના હિત માટે જનતા પણ મતદાન કરી રહી છે અને મેં પણ મારા પરિવાર સાથે અમારા યુવા નીડર બાહોશ એવા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટ પટેલને જીત માટે ઉત્સાહથી મતદાન કર્યું છે અને જનતા પણ ઉત્સાહભેર મતદાન કરી રહી છે.
તો તમે જેને સાંભળ્યા એ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા એ ભૂપતભાઈ ભાયાણી છે. જો કે હવે તો પૂરેપૂરા ભારતીય જનતા પાર્ટીના થઈ ગયા. આપણે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને Visavadarના પૂર્વ ધારાસભ્ય એવું કહી શકીએ, આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા પણ કહી શકીએ. હવે સત્તા પક્ષમાં ભળી ગયા છે, છતાં પણ ખુશ છે. ખૂબ સારી વાત છે કે બીજા અન્ય નેતાઓને ટિકિટ મળી છે, પોતાને નથી મળી, છતાં પણ બીજાને બીજા નેતાને કે જેમને ટિકિટ આપી છે ભારતીય જનતા પક્ષે, એના માટે એટલી મહેનત કરી રહ્યા છે. પણ સાથે સાથે એક વ્યક્તિની પણ ચર્ચાઓ થઈ રહી છે. એ વ્યક્તિ અત્યારે ક્યાં છે એ કોઈને નથી ખબર ને એની પ્રતિક્રિયા ઉપર સૌ કોઈની નજર છે. એ વ્યક્તિ કોણ છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.